નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Arth Padkar News. મલા ગાંધી ઉચ્ચતર કેળવણી મંડળ મોડાસા સંચાલિત શ્રી જેબી શાહ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં પૂર્વ પ્રાથમિકથી ધોરણ 2 સુધીના વિદ્યાર્થીઓ માટે જન્માષ્ટમીની ભવ્ય ઉજવણી કરવામાં આવી. લગભગ 300 બાળકો આ ઉજવણીમાં જોડાયા હતા. વાલીઓએ તેમના બાળકોને શ્રી કૃષ્ણ તેમજ રાધાના પહેરવેશમાં શાળામાં મોકલ્યા હતા. આ કાર્યક્રમનો હેતુ બાળકો અભ્યાસની સાથે સાથે ભગવાન શ્રી કૃષ્ણના બાળચરિત્ર વિશે જાણી અને તેમને આપેલો ઉપદેશ પોતાના જીવનમાં ઉતારે તે હેતુ માટેનો હતો. નાના બાળકોએ મટકી ફોડીને આનંદ માણ્યો હતો. બાળકો તથા શિક્ષકોએ આ કાર્યક્રમમાં આનંદ અને ઉલ્લાસથી ભાગ લીધો હતો. આ કાર્યક્રમનું સફળ સંચાલન ભૂમિબેન ભાવસારે તેમજ મયંકાબેને, અન્ય શિક્ષકો ગાયત્રીબેન, આઈમનબેન, શેરબાનુબેન, જિંકલબેન, ફરઝાનાબેન વગેરે સહયોગથી કર્યું હતું. મંડળના પ્રભારી મંત્રી શ્રી પરેશભાઈ બી મહેતા આ કાર્યક્રમમાં હાજર રહીને બાળકોને ઉત્સાહિત કર્યા હતા. ભવિષ્યમાં અભ્યાસની સાથે સાથે આવા કાર્યક્રમો સારી રીતે ઉજવાય અને બાળકોને તેનું જ્ઞાન તેમના જીવનમાં ઉપયોગી થાય તે માટે આચાર્ય અને સ્ટાફને સૂચન કર્યું હતું. આ કાર્યક્રમના આયોજન બદલ મંડળના પ્રમુખ શ્રી નવીનચંદ્ર આર મોદી, પ્રભારી મંત્રી શ્રી પરેશભાઈ બી મહેતાએ આચાર્ય દીપકભાઈ મોદી તેમજ સમગ્ર સ્ટાફ પરિવારને અભિનંદન પાઠવ્યા હતા. રિપોર્ટર કાદર ડમરી, અરવલ્લી.